યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો 194માં સમાધિ મહોત્સવના 1ફેબ્રુઆરીના રોજ પ્રારંભ થશે. વિશ્વવંદનીય મોરારી બાપુની 1ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી રામકથાનું રસપાન કરાવાશે. 3 ફેબ્રુઆરીથી 7 ફેબ્રુઆરી કથાકાર ત્રિવેણીનો કાર્યક્રમ સાંજે 4થી 7 યોજાશે. ગુજરાતભરના કથાકારો પોતાની કથા વાર્તાનું વિગતો પ્રસ્તુત કરશે. રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત દરરોજ સવારે કથા ઉપરાંત આશીર્વચન પાઠવશે, પોતાનું વક્તવ્ય પ્રસ્તુત કરશે. દેશ વિદેશ હજારોની સંખ્યામાં ભક્તો કથાનો લાહવો લેવા આવી પહોંચ્યા છે, ત્યારે તેમની મંદિર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર પરિસરથી કથા મંડપ અને બહારના ભાગ પણ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. કથા દરમિયાન 15થી 20 કરતાં વધારે બેઠક વ્યવસ્થાનું ભવ્ય આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા, જમવાની ઉત્તમ તેમજ બહારથી આવેલા સંતો અને ભક્તો દ્વારા રહેવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. 12 ફેબ્રુઆરી દિવ્ય આરતી અને સાકર વર્ષાનો કાર્યક્રમ યોજાશે. 1ફેબ્રુઆરી મહોત્સવનો પ્રારંભમાં ગોવિંદગીરીજી મહારાજ અયોધ્યાના ખજાનચી આવશે. માં કનકેશ્વરી દેવી દેવપ્રસાદ મહારાજની ઉપસ્થિતિમાં મહોત્સવનો પ્રારંભ થશે. Bureau report, Trushal Pandya, Nadiad.
જે આ મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ક્યાં ઉજવાઈ રહ્યો છે, શા માટે ઉજવાઈ રહ્યો છે, શું કહેશો?
આ નડિયાદમાં ચરોતરના અને સમગ્ર મધ્ય ગુજરાતના શ્રદ્ધાના શિખર સમા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો 194મો સમાધિ મહોત્સવ નડિયાદ સંતરામ મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે. આગામી 1 ફેબ્રુઆરીથી 12મી ફેબ્રુઆરી સુધી ઉજવનાર આ ઉત્સવની વિગતો જન જન સુધી પહોંચે એટલે આજે જ મંદિરના નવ મહંત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય રામદાસજી મહારાજે રૂબરૂમાં ઉપસ્થિત રહી અને બધા મીડિયા કર્મીઓને ખૂબ સરસ રીતે આશીર્વાદિત કર્યા છે, એમને પ્રેરણા આપી છે, એમને માર્ગદર્શન આપ્યું છે. 1થી 9મી ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની રામચરિત માનસની કથા રોજ સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી છે. દરરોજ સાંજે 4:30થી 6:30, 5 દિવસ, વચલા 5 દિવસ 3થી 7 તારીખ એ કથાકાર ત્રિવેણી છે, જેમાં ગુજરાતભરના કથાકારો આવી અને પોતાની કથાઓ વિશેની સુંદર વિગતો પ્રજાજનોને આપવાના છે. આ ઉપરાંત દરરોજ સવારે એક રાજ્યના અને રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત મહાત્મા કથાકારનું આપણને આશીર્વચન વક્તવ્ય પણ કથાના વ્યાસ ઉપરથી જ, એટલે કે કથા મંડપ પરથી જ મળવાનું છે. વિદેશથી હજારો ભક્તો, સંતરામ ભક્તો આવી ચૂક્યા છે, એમની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આખા પરિસરમાં છેક રોડથી બહાર અંદરના મંડપ સુધી બધે જ બેઠક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા, સીસીટીવી પણ મોટા મોટા મૂકવામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં અત્યારે જ અમે ગણી રહ્યા છે 15,000થી વધારે તો સંખ્યામાં એટલી સગવડ કરી દેવામાં આવી છે. તો આવા વિવિધ ઉપક્રમોમાં આ કથાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે. 12મી ફેબ્રુઆરીએ મહાપૂનમ છે, એ દિવસે સાકર વર્ષા અને દિવ્ય આરતીનો લાભ થશે. 1ફેબ્રુઆરીએ ઉદ્ઘાટનના દિવસે ગોવિંદગીરીજી મહારાજ, અયોધ્યા મંદિરના ખજાનચી, તેઓ ખુદ પધારી રહ્યા છે. મા કનકેશ્વરી દેવી પધારી રહ્યા છે, દેવપ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. આ બધાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન થશે. યોગીરાજ માનસ સંતરામ મંદિરના જીવન કાર્ય દર્શન ઉપર પરમ પૂજ્ય રામદાસજી મહારાજે ચોપાઈ છંદમાં 1100 જેટલી ચોપાઈ છંદમાં લખેલું યોગીરાજ માનસ પુસ્તકનું લોકાર્પણ પણ એ દિવસે થવાનું છે. તો ચરોતરના સર્વ ભાવિક ભક્તો આ ઉત્સવમાં સંમિલિત થાય એવી હાર્દિક અપીલ અને પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણા અને આશીર્વાદ આપણને સૌને મળ્યા છે એનો આનંદ છે.